અમરેલી જિલ્લામાં એક મહિના પહેલા ખાંભાની ભાડ ગામે યુવતીએ અનાજના ટીકડા ખાઈ આપઘાત કર્યા બાદ સુસાઇડ not મળતા 28 લાખનું લેણું કરાવનાર ઠગાઈનું મોટું રેકેટ અંગે તપાસનો ધમધમાટ. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં બે આરોપી ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. જો આ રિપોર્ટમાં. અમરેલી જિલ્લામાં આવેલા તારીખ 17/7/2025ના ખાંભામાં એક ખાનગી ફાઇનાન્સ બેંકમાં ભૂમિકા સુરટિયા નામની યુવતી કામ કરતી હતી અને અચાનક અનાજના ટીકડા ખાઈ આપઘાત કર્યો હતો. આ દરમિયાન યુવતીને સારવાર માટે ખાંભા રાજુલા હોસ્પિટલમાં ખસેડવા બાદ મોત થતાં આત્મહત્યા અને મરી જવા મજબૂર કર્યાની અલગ અલગ કલમ હેઠળ ખાંભા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો અને એક સુસાઇડ not મળી આવી હતી, જેમાં 28 લાખનું લેણું થયાનો ઉલ્લેખ કર્યો હતો. ઉપરાંત સાઇન.કોમ કંપનીમાંથી દેવું થયાની સુસાઇડ નોટના આધારે પોલીસે ગુનો નોંધ્યા બાદ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. કયા ઘટનામાં મૂળ સુધી પહોંચવા જિલ્લા પોલીસ વડા સંજય ખરાત દ્વારા સૂચનાઓ અપાતા પોલીસ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આ ઠગાઈ કરી પૈસા પડાવવા માટેનું મોટું રેકેટમાં મોટી સંખ્યામાં આરોપીઓ આવી શકે છે.
ગઈ 17/7/2025ના રોજ ખાંભા પોલીસ સ્ટેશનની અંદર ભારતીય ન્યાય સંહિતાની કલમ 108 તથા 318(4) એટલે કે આત્મહત્યાના દુષ્પ્રેરણ અને ઠગાઈનો જે ગુનો દાખલ કરવામાં આવેલ, એ ગુનાના કામના જે ફરિયાદી છે એમાં આ ગુનાના માં જે મરણ જનાર છે તેમના દીકરી થતા અને આ જે મરણ જનાર છે એ ટેલિગ્રામ એપ્લિકેશનના મારફતે એક ચેનલના કોન્ટેક્ટમાં આવેલ કે જે ટાસ્ક બેઝ ફ્રોડ કરતું. હવે આની અંદર આજે મરણ જનાર છે જેની પાસેથી આજે ચેનલના જે અલગ અલગ સભ્યો છે એ શરૂઆતમાં એને નાના નાના ટાસ્ક આપતા અને જેનું એને એ છોકરીને એટલે કે આજે મરણ જનાર છે એને નાનું નાનું વળતર પણ ચૂકવવામાં આવતું. એમ કરી અને આજે જે દીકરી છે એનો વિશ્વાસ જીતી લીધેલ અને એમ કરતાં કરતાં થોડા સમય પછી એને વિશ્વાસ આવી ગયો એટલે એને એવું કહેવામાં આવ્યું કે હવે તમે આટલું ઇન્વેસ્ટમેન્ટ કરશો તો તમને મતલબ પ્રીમિયમ મેમ્બરશીપ છે કે કોઈના કોઈ બહાને એને વધારે પૈસા આપવા માટે કે મેમ્બરશીપ લેવા માટે એની પાસેથી પૈસા પડાવ્યા, જેથી આ છોકરીને વિશ્વાસ આવી ગયો એટલે એણે એટલા પૈસા આપી દીધા, પરંતુ કોઈના કોઈ બહાને એના જે પૈસા જે રોકાણ કરેલા એ ફ્રીઝ થઈ ગયા છે અને જે તે પૈસા જે છે એ અનફ્રીઝ કરવા માટે તમારે આટલા બીજા પૈસા આપવા પડશે. એમ કરતાં કરતાં 20થી 25 દિવસની અંદર આ મરણ જનાર દીકરી પાસેથી આ જે ટાસ્ક બેઝ જે ફ્રોડ થયો એની અંદર 28 લાખ જેટલા એણે પૈસા ગુમાવી દીધા અને જેથી આ દીકરીને શું કહેવાય સુસાઇડ કરી લેવાનો વારો આવ્યો અને એ મુજબની 306 જૂની અને નવી જે 108 ભારતીય ન્યાય સંહિતાની કલમ છે એ મુજબ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો અને તપાસ દરમિયાન જે કંઈ સાયન્ટિફિક પુરાવો અને જે કંઈ નિવેદનો છે એ બધું આવરી લેતા અત્યારે હાલ તપાસની અંદર ટેકનિકલ તેમજ હ્યુમન રિસોર્સથી 2 આરોપીઓની કાયદેસર ધરપકડ કરવામાં આવેલ છે.
યુવતી ટેલિગ્રામ મારફતે એક ચેનલના કોન્ટેક્ટમાં આવી, જેમાં ટાર્ગેટ આપવામાં આવતો હતો. મૃતક યુવતી સહિત અલગ અલગ ચેનલના સભ્યો હતા, જેમાં યુવતીને વળતર પણ ચૂકવતા હતા અને ધીરે ધીરે વિશ્વાસમાં આવી ગઈ અને મેમ્બરશીપ માટે પૈસા પડાવ્યા. ધીરે ધીરે અલગ અલગ બાને પેમેન્ટ લીધું, પછી પૈસા ફ્રીઝ થયા પછી અન્ય પૈસા લેવા માટે અન્ય રકમ આપવી પડશે. આવી રીતે કુલ 28 લાખ પડાવ્યા, જેના કારણે આ મૃતક યુવતીને આ પગલું ભરવાની ફરજ પડી હતી. જેમાં ટેકનિકલ ટીમ પોલીસ દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં આરોપી પુષ્પરાજ ધર્મેન્દ્રભાઈ મધ્યપ્રદેશ રાજ્ય, રાજસ્થાન રાજ્યના જોધપુરના મોહિત ઉર્ફ જોન અમુલખ રામચંદાણી સહિત બેની ધરપકડ કરી છે. ખાંભા પોલીસ સ્ટેશનમાં પૂછપરછ હાથ ધરી છે. બંને આરોપીઓ એકાઉન્ટ હોલ્ડર છે. બધી માહિતીઓ ઉપર અન્ય વ્યક્તિઓને આપતા હતા. આ યુવાનોને કમિશન પણ મળતું હતું. હાલ પોલીસે તપાસ કરી રહી છે. આ મોટું રેકેટ નીકળી શકે છે. હાલ અન્ય આરોપીઓ અંગે શોધખોળ હાથ ધરી છે.
જેમાંના એક આરોપી છે પુષ્કરાજ ધર્મેન્દ્રભાઈ કાનુનગો, જેની ઉંમર વર્ષ છે 25 અને જે બડવાણી જિલ્લા મધ્યપ્રદેશના રહેવાસી છે. તેમજ બીજા જે આરોપી છે રોહિત ઉર્ફે જોન અમોલક દાસ રામચંદ્રાણી, જેની પણ ઉંમર છે 25 વર્ષ અને જે જોધપુર રાજસ્થાનના રહેવાસી છે. અને આ જે બંને આરોપીઓ છે એ એકાઉન્ટ હોલ્ડર્સ અને આવા જે એકાઉન્ટ્સ છે એની માહિતી એકત્રિત કરી અને ઉપરના જે એમના બીજા આ જ ફ્રોડની અંદર જે અન્ય આરોપીઓ હશે અને જેની અત્યારે તપાસ ચાલુ છે એને આ બધી માહિતી આપતા અને એમને એ લોકોનું કમિશન પણ મળતું. તો હાલ આ રીતની તપાસ અમારી ચાલુ છે. બની શકે છે કે આ એક મોટું રેકેટ પણ હોઈ શકે. તો એકંદરે જે ખાંભા પોલીસ સ્ટેશનની અંદર આ રીતનો જે બનાવ બન્યો, બરાબર, તો એની અંદર જે ભારતીય ન્યાય સંહિતાની કલમ 108 અને 318(4) તેમજ IT એક્ટની 64Dની કલમ લગાડી અને સઘન તપાસ ચાલુ છે અને બીજા અન્ય આરોપીઓની પણ શોધખોળ ચાલુ છે.
સર, આ જે ફ્રોડ થયો, ફ્રોડમાં ક્યાં કેવી રીતે એકાઉન્ટમાં રકમ જતી હતી અને આ ક્યાં સુધીનું કનેક્શન છે અને કેવડું આ હશે, આ શું લાગે?
એ તો અત્યારે તપાસ ચાલુ છે, પણ એકંદરે જોતા એવું લાગે છે અને જે તપાસમાં ધ્યાને આવ્યું છે તો અલગ અલગ બેંકના અલગ અલગ જે એકાઉન્ટ્સ જે છે એ બધામાં પૈસા જતા અને અમુક ટ્રાન્સફર છે એ ગૂગલ પેથી કરેલા છે, અમુક જે આરટીજીએસના માધ્યમથી પણ આ યુવતી દ્વારા પૈસા પહોંચાડેલ છે.
સર, આમાં કોઈ રકમ રિકવર થાય એવું કાંઈ અત્યારે કાંઈ એવું છે?
નહીં, અત્યારે એવું કંઈ આવ્યું નથી અને બીજા બધા તમામ પ્રયત્નો ચાલુ છે.
Thank you.
આ મૃતક યુવતી દ્વારા અલગ અલગ ગૂગલ પે બેંક મારફતે પેમેન્ટ ટ્રાન્સફર કરેલ છે. હાલ અન્ય આરોપીઓ અંગે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. આવતા દિવસોમાં મોટી સંખ્યામાં અલગ અલગ આરોપીઓ ઝડપાઈ શકે છે. Ashok Malvar, Hind TV news, Amreli.